gandhi ashram ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત વાહન ચાલકો માટે મોટી અને મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. સાબરમતી ગાંધી આશ્રમનો 500 મીટરનો રોડ વાહનોના અવરજવર માટે બંધ કરવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો. સાબરમતી gandhi ashram redevelopment પ્રોજેક્ટના પગલે સુભાષ બ્રિજ કલેક્ટર ઓફિસ પાસે બત્રીસી ભવનથી gandhi ashram તરફનો માર્ગ વાહન ચાલકો માટે કાયમી ધોરણે બંધ કરાશે. પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડી દેવામાં આવ્યું છે. સુભાષ બ્રિજથી વાડજ તરફ જવા માટે હવે લોકોએ પ્રબોધ રાવળ bridge, Ranip gandhi ashram cargo motor તરફ જવાનું રહેશે.
એ રોડના ડાયવર્ઝન માટે અથવા એ રોડની જે વૈકલ્પિક વ્યવસ્થા છે એ અગાઉ પણ પ્રોજેક્ટ દ્વારા તૈયાર કરવામાં આવેલી હતી. એટલે હવેથી સુભાષ બ્રિજ અને ચિમનભાઈ બ્રિજ તરફથી આવનારો ટ્રાફિક કે જે ટ્રાફિક રિવરફ્રન્ટ અથવા તો વાડજ તરફ જનાર છે એ રાણીપ ડી માર્ટથી થઈને કાર્ગો મોટર થઈને પછી એ રિવરફ્રન્ટ તરફ જઈ શકશે. એ જ રીતે વાડજ રિવરફ્રન્ટ તરફથી આવનારો ટ્રાફિક અત્યારે હાલ જે આરટીઓ સર્કલ અથવા તો સુભાષ બ્રિજ સર્કલ તરફ જાય છે એ કાર્ગો મોટરથી ડાબી બાજુ થઈને ડીમાર્ટ થઈને પછી ચિમનભાઈ બ્રિજ અથવા તો સુભાષ બ્રિજ તરફ જઈ શકશે. એ ટ્રાફિકને કોઈ અગવડ ન પડે અથવા તો એમાં સરળતા રહે એના માટે થઈને ચિમનભાઈ બ્રિજથી ડીમાર્ટ સુધી જે આશ્રમ રોડ તરફ આવવાળો જે ટ્રાફિક છે એના માટે વધારાની બે લેન તૈયાર કરવામાં આવી છે કે જેનાથી એ ટ્રાફિકને સિગ્નલ ઉપર ઊભા રહેવાનું ન થાય. એવી જ રીતે વાડજ તરફથી કાર્ગો મોટર્સ થઈને ડીમાર્ટ જવા માટે અત્યારે હાલ જે ડિવાઈડર છે એ ડિવાઈડર બંધ કરી દેવામાં આવશે.
સુભાષ બ્રિજથી જે વ્હીકલોની વધારે મૂવમેન્ટ થશે, ચિમનભાઈ બ્રિજ તરફથી આવતા વ્હીકલો અને સુભાષ બ્રિજ તરફથી આવતા વ્હીકલો, તો એ વ્હીકલો જે છે એને ડીમાર્ટથી જે આપણે વાળવાના છે, તો ત્યાં બે લેન આપણે વધારે કરી છે અને પહોળો પણ રોડ કર્યો છે, એટલે ફ્રી લેફ્ટની પણ વ્યવસ્થા કરવામાં આવશે, એટલે ત્યાં ટ્રાફિક કન્જેશન થવાનું શક્યતાઓ આપણે નિવારી શકીશું. ટ્રાફિક પોલીસ અમે ડીમાર્ટ જ્યાં આગળ વધારે પ્રેશર રહેશે ત્યાં પણ અમે વધારે પોલીસ જવાનો ટ્રાફિકના ત્યાં પણ અમે એમને મૂકીશું અને જે કાર્ગો મોટર્સ છે ત્યાં પણ અમારા ટ્રાફિકના જવાનો હશે અને આ સિવાય પલકટી ત્યાં પણ થોડુંક પ્રેશર રહેશે વ્હીકલોનું, તો ત્યાં પણ અમે ટ્રાફિકના પોઈન્ટોમાં માણસો વધુ મૂકીશું.
આખરે ઐતિહાસિક આશ્રમ રોડનો જે 800 મીટરનો ભાગ છે તે કાયમી ધોરણે બંધ કરી દેવામાં આવ્યો છે અને તેના અમલની શરૂઆત પણ થઈ ગઈ છે. gandhi ashram ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત જે કામગીરી શરૂ કરવામાં આવી છે તે અંતર્ગત ભૂતકાળમાં હંગામી ધોરણે આ રોડ બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ હવે આપ જોઈ શકો છો કાયમી ધોરણે બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે. એટલે વાડજ તરફથી ચંદ્રભાગા બ્રિજ, એટલે કે જે કાર્ગો મોટર્સ તરીકેનો ઓળખાતો માર્ગ છે, તેનાથી આગળ આશ્રમ થઈને આરટીઓ તરફ જવાનો જે માર્ગ છે તે સદંતર કાયમી ધોરણે બંધ કરી દેવામાં આવ્યો છે. વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે તંત્ર દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું હતું, જે માટે આપ જોઈ શકો છો કાર્ગો મોટર્સ થઈને આખો નવીન રોડ બનાવવામાં આવ્યો છે અત્યાધુનિક, અને જે રાણીપ જીએસઆરટીસી ડેપો છે તે તરફ નીકળે છે. એટલે વાડજ તરફથી અત્યાર સુધી પસાર થતા વાહન ચાલકો હવે આ માર્ગે રાણીપ તરફ જઈ અને ત્યાંથી RTO circle Chimanbhai Patel bridge તરફ જઈ શકશે. તેવી જ રીતે ત્યાંથી આવતા વાહન ચાલકો જે અત્યાર સુધી આરટીઓ થઈ, આશ્રમ થઈ અને વાડજ તરફ આવતા હતા તે પણ હવે ડીમાર્ટ રાણીપ થઈ અને આ જ માર્ગે બહાર તરફ જઈ શકશે. એટલે તંત્ર દ્વારા તમામ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. રાતોરાત જે બેરિકેડ છે તે લગાવી દેવામાં આવ્યા છે. આગોતરી જાણ પણ કરવામાં આવી હતી અને ટ્રાફિક પોલીસ દ્વારા પણ આગામી દિવસો માટે પીક આવરનો સમય જે હોય છે સવાર અને સાંજનો, વિશેષ પોલીસ જવાનો તૈયાર તૈનાત કરવામાં આવશે, જેથી કરીને ઓછામાં ઓછો ટ્રાફિક જામ થાય. એટલે અહીંયાથી પસાર થતા વાહન ચાલકોએ હવે નવીન માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.